તો કેમ છો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. અને અત્યારે બધા વિચારતા છે કે કેમ હું ધાબા ઉપર આવ્યો, પણ આ જો અત્યારે હું આ ટાંકો ભરતો હતો, જો બતાવું, જો ફૂલ ભર નાખ્યો છે. એટલું પાણી બહુ વેરાણું છે જો. અને હું ખુદ પલળી ગયો છું જો, આ શર્ટ પલળી ગયું, પલળી ગયું છે બધું. અને આજ katha vastu છે, હવન છે, એટલે હું અત્યારે અહીંયા ટાંકો ભરી દીધો. બધા ઓલા પણ કામ કરે, હું દેખાડું. બધા અત્યારે અહીંયા કામ કરે છે જો, અહીંયા કામ ચાલુ છે. આપણે હવે જવાનું છે હેઠે. જાવી હું આપણે કામ ત્યાં જાવી, અત્યારે હું હું કામ કરવાનું છે. તો મિત્રો આપણે અત્યારે હેઠે આવી ગયા છે. હવે આપણે જવાનું છે મીઠી લીમડી લેવા. katha vastu છે એટલે એમાં અત્યારે જે ભોજન બનાવવાનું છે એમાં જોશે. ભાઈ ગયો છે ગાડી લેવા અને આપણે જવાનું છે અત્યારે મારા દાદાના ઘરે. ત્યાંથી આપણે મીઠી લીમડી લઈને પાછું અહીંયા આવવાનું છે. તો આપણે ચાલો જઈએ. આવી ગયો. હાલો હાલો, નહીં આવે, હાલો જવા દો. હાલો ડાયરેક્ટ મીઠી લીમડી લેવા. મારા પપ્પા લેવો છે પાછળ. મિત્રો લઈ લીધો આપણે મીઠો લીમડો. જો ગયા આપણે ઘરે. અત્યારે કામ બહુ છે. આપણે અત્યારે પાલીતાણા જવાનું છે.
200 નું મારે.
હું લેવા જવાનું છે? અટાણું મીઠાઈ, મીઠાઈ લેવા જવાનું.
સબસ્ક્રાઇબર કરજો, સબસ્ક્રાઇબર સબસ્ક્રાઇબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
પછી આમ તો બોલ, મિલાભાઈ ની હગાઈ કરવા જવાનું છે.
હા, ઈ તો કાલ છે ને આપણે મિલાભાઈ સાથે મીઠાઈ મીઠાઈ લેવા જવાનું છે પાલીતાણા.
મિલ્યા.
ત્રણ ગાડી છે આપણે, એક આ, એક આ, એક આ. અત્યારે જવાનું છે પેટ્રોલ પુરાવા, પેટ્રોલ પંપ ની સામે. આ ભાઈ ને પેટ્રોલ ખૂટ્યું.
પૈસા ઘટશે, 300 નખાઈ દે.
પણ કીધું તું નાખી દેજે તારે હવે.
નથી એટલા બધા મારી છે.
તો 200 નું જ નખાય, રહેવા દે તો.
300 નાખી દે.
ના ના, એટલું બધું નથી નખાવું.
હા તો પૂજ્યા મીઠાઈ લેવા.
સબસ્ક્રાઇબર કરજો, સબસ્ક્રાઇબર.
હજુભાઈ કાક તો બોલો. હજુભાઈ કાંઈ નહીં બોલે આજ, મૂડ નથી એનું આજ, મૂડ નથી, મૂડ. જાય છે મીઠાઈ લેવા. આવી ગયા અત્યારે આપણે ફ્રૂટ લેવા. જો હર્ષદભાઈ ફ્રૂટ લે.
સફરજન. તો મિત્રો, અત્યારે અમે બજારમાં છીએ પાલતાણાની. અને જો આ રહ્યા ફ્રૂટ, આ રહ્યા ફૂલ ને એવું છે. અત્યારે જે મીઠાઈ ની છે ને એ લેવા ગયા છે. અને હું અહીંયા મારી બે ગાડી છે, આ છે, આ એ બે હું લઈને અહીંયા ઊભો છું. એ આવે પછી આપણે બેસીએ, તમને મીઠાઈ બતાવવાની છે, છેલ્લે લગી વિડીયો જોજો. આ જો જાય મીઠાઈ લઈને, બે બોક્સ, આ એક આ.
દઈ દે ને.
એ હું આ ફૂલ હાલે હળુ હળુ હો.
હળવું વાઘાર બે.
આ જો ફ્રૂટ, આ ફૂલ.
હા, ઈ એની માથે રાખ્યું.
બે હવા.
હજી બે વસ્તુ લેવા જવાનું.
બીજું કાંઈ?
આ બધું હજી લઈ જ જવાનું.
વરસાદ આવે. હા ભાઈ, નાઈન ધોઈને અત્યારે તૈયાર થઈ ગયા બધા. જે માલ વટાણું ને બધું હતું ને એ બધું અત્યારે દઈ દીધું ઘરે. અને અત્યારે ગાડી દોરવા જઈ છે. જો આ આકાશભાઈ છે આપડા. ડાયરેક્ટ હવે જઈ ત્યાં તારે ગેરેજ આયા તો ગેરેજ જ નહીં, દુકાન જ બંધ છે. ગાડી દોરાવા આયા હતા. હવે પાછા ઘરે જ આવી. હવે ત્યાં હું છે કામ કરવી હવે, નગર હજી આપણે ગુણામાં બેસી જઈએ. પૂગી ગયા ઘરે આપણે. સમજો બધાની ગાડી, સમજો. આ જો મંડપ મંડપ બધું નાખી દીધું છે, અંદર જવાનું છે ખાલી.
ઓમ કાલિકાય સ્વાહા. ઓમ ચંકાય સ્વાહા. ઓમ અક્ષિણાય સ્વાહા. ઓમ સરસ્વતીએ સ્વાહા. ઓમ ચંડિકાય સ્વાહા. ઓમ ચંદ્રઘંટાય સ્વાહા. ઓમ સુગંધાય સ્વાહા. ઓમ કામલક્ષ્યાય સ્વાહા. ઓમ ભદ્રકાલાય સ્વાહા.
અત્યારે દડા બેટ રમે છે. આ જો, ઓય આયા એલા ગાડી બોલવાની છે ભાઈ. આમ જો આ તૂટી ગયા. નવા નથી લઈ લેતા, નવી ગાડી લઈ લીધી પણ નવા આ જે હું કે મોજડી, આ મોજડી નથી નવી લીધી. 10 રૂપિયાની ફેવિકી લગાડે છે.
ઓલા બે શું કરે છે? પણ બેઠતો ને.
વી આઈ ગયા ઓલા બે.
આવા દે, આવા દે, આવા દે.
આ બે જો ખાલી ભાગે ઈ. અત્યારે કેટલા વાગ્યા ખબર છે? બીજો ફોન ક્યાં ગયો?
ચાદડા બાકી, ચાદડા બાકી.
6 વાગ્યા, 6:13 થઈને એ તારે દડા બેટર અમારા કાલુ સાહેબ.
અમારા કાલુ સાહેબ મહાન કાળિયો એમ કે મહાન કાળિયો
વાહ,
બતાવી ના બધાને.
અહીંયા હશે ભાઈ, બનાવો હશે.
મિલા બેટ મસ્ત છે. હાલે.
આ જો અત્યારે ટાઈમ ઉપર અમણ કાપે આપણા હિંમતદા મટકા ઉપર કામ ચાલુ જ છે.
એ અગાઈ તો ફૂલ અગાઈ.
હા હિંમતદા જો
હેમંત કોઈ મોટું બતાવી દો.
મોઢું બધે છે હિંમતદા
કોણ છે? સહેલો છે.
છે રાય. આ ભાઈ જો, આ ભાઈ છે, આ બે હુઈ ગયા, આપણે એને ઊભા કરવાના છે અત્યારે. જો આપણે રૂમમાં હા લાલ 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 પકડ, આમ જો બે હુઈ ગયા. એ હું આયા છો તમે બે. અને આપણે આજનો બ્લોગ અત્યારે એન્ડ કર્યું છે. કાલ મારા દાદાના છોકરાને હગાઈ છે, તો આપણે કાલ બ્લોગ ઉતારવાનો છે.